જય માતાજી મિત્રો, અમે તો બાઈક ચાલુ કરીને ઉંદરા જઈ રહ્યા છીએ. અમારા પરવીનભાઈ ડ્રાઈવર અને અહીંયા જો અહીંયા દયણા પડ્યા છે.
आजा मेरी गाड़ी में बैठ जा, आजा मेरी गाड़ी में बैठ जा.
અને હે આજે મેરી ગાડી પર બેઠ જા. તો પરવીનભાઈ આપણે બ્લોગ બનાવવા જોયું હોય અહીંયા પરવીન સારું જોઈ શકે એવો બ્લોગ બનાવવો પડે આપણે, એટલા માટે જોજો તો પબ્લિકને થોડી મજા આવે. અને જોઈ શકો છો આ બાજુ રોડ આવી ગયો છે. આરો સારા હોપરાથી ડાયરેક્ટ દુદાસનની નીચે આવે. અરે આ બાજુ એ અરે આ બાજુ ઉંદરા જાય અને આ બાજુ કંબો જાય. અરે અરે અમારી લીચ પછી ટરબા ચાલે હોય હોય આખો દિવસ. અહીં આરે રોડ કંબો જાય અને આરે ઉંદરા જાય. તો અમે ઉંદરા જશે દહીણું દળાવવા. જો રોડ સારો નહીં હાલતો, ઉપર ભાઈ હળવે આવજો ના કે રેત ખચેરીને ઊભું થઈ જવું પડશે આપણે. બીજું તો શું હે તારે અમારે પરવીનભાઈ પહેલાં પડ્યા હતા તો સોલી હતા આગળ, એટલે બાઈક હળવું ચાલવું પડે. તમે પણ આ બાઈક હાંકતા હોય તો હળવું હાંકજો.
આવા ઉત્તરાયણના ટાઈમે બાઈક ધીમું ચલાવવું, કેમ કે તમારે દોરીને બધું દેખાય આવે.
ઉત્તરાયણના ટાઈમે ઉત્તરાયણના ટાઈમે બાઇક ધીમું ચલાવવું અને બાઇકના આગળ થોડો સરિયો નખાઈ જવો તો એટલે સેફ્ટી રહે. એટલે હા હા તમારે એવું બધી સાવધાની રાખવી હાલ તો પતંગના દોઢ બે મહિના.
આ બધું વાંચા કુચર કરતું રહેવું.
એટલે જો આ બાજુ આ બાજુ હા જો આગળ ગાડી આવે છે.
સતર્ક રહો, સાવધાન રહો અને મળીએ આવતા બ્લોગ.
જો પરવીનભાઈનું ફાર્મ હાઉસ આટલેથી ચાલુ થાય આજુ. અને પરવીનભાઈને પણ દરવા દહીણું લેવાનું હતું એટલા માટે ઈરા લેવા જાય છે. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં, અમે બધું બતાવીશું. તો જુઓ ચાલ્યા આર્યા.